ભુજ નગરપાલિકા દ્વારા પાણીનો બગાડ કરનારા ઇસમોના પાણીના કનેક્શન કાપવા કાર્યવાહી હાથ ધરવામાં આવી.
કનેક્શનો કટ કરવામાં.
ભુજ નગરપાલિકા દ્વારા પાણી બગાડ કરનાર ઇસમોના કનેક્શન કાપવા બાબતે લગભગ એક અઠવાડિયા પહેલાં તાકીદ કરવામાં આવી હતી. તે અન્વયે અત્યાર સુધીમાં 3 કનેક્શન રદ કરવામાં આવેલા છે અને હજુ પણ કાર્યવાહી ચાલુ છે. જે ઈસમો પાણીનો બગાડ કરતા હશે તેમનું કનેક્શન કાપવામાં આવશે.
હજી સાહેબ, લોકો પાણીનો જે વેડફાટ કરતા હોય છે તો એનું કોઈ કનેક્શન
જે જે આવા ઈસમો ધ્યાનમાં આવશે પાણીનો બગાડ કરતા, તેમના કનેક્શન કાપવામાં આવશે.
જે અમુક વધારાની લાઈનો છે એનું જે
વધારાની લાઇન બાબતે પણ ચકાસણી કરવાની સૂચનાઓ આપી દીધેલી છે. જે નિયમ વિરુદ્ધની લાઈનો કોઈએ લીધેલી હશે તો તે કાપવાનું તથા તેના સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે.
કેટલો દંડ આપણે અત્યાર લગી?
દંડ અત્યાર સુધી કોઈ વસૂલ કરવામાં આવેલો નથી, પણ જ્યારે આવા ઈસમો જ્યારે હાથમાં આવશે તો તેના ઉપર કાર્યવાહી કરવામાં આવશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.